ગોરવા વિસ્તારમાં મંદિરની સેવા પૂજા બાબતે મારામારી તાજેતરમાં વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા એક મંદિરમાં સેવા પૂજાના મામલે થયેલી બોલાત ચાલી અને ત્યારબાદ અસહિષ્ણુતા અને સામાજિક સંવેદિતાના અભાવને પણ દર્શાવે છે મંદિરો એ શ્રદ્ધા અને શાંતિના પ્રતિક સમાન હોય જ્યાં લોકો આધ્યાત્મિક શાંતિ મેળવવા અને ભક્તિભાવ વ્યક્ત કરવા જાય છે આવા પવિત્ર સ્થળોએ સામાન્ય બાબતોમાં પણ ઝઘડાઓ અને મારામારી થવી એ સમાજ માટે ચિંતાજનક બાબત છે ગોરવા વિસ્તારમાં આવેલ મંદિર માં બનેલી ઘટના પાછળ સેવા પૂજાના અધિકાર વ્યક્તિગત અહમ અથવા તો જૂથવાદ જેવા કારણો જવાબદાર હોઈ શકે છે સમગ્ર ઘટના સ્થળો હતી ત્યાં આજે હિમાજન્સી એવા મામલાં નથી ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોરવા ગામમાં આઝાદ ખડકી પાસે મહાદેવનું મંદિર છે તો અત્યારે જે ભોગ બનનાર જે છે ભરત પટેલ અને એમના સામેવાળા છે આતિશ અમીન એ બંનેને ગઈકાલ રાત્રે મંદિરની સેવા પૂજા કરવા બાબતે બોલાચાલી થયેલી અને એ વાતનું સ્વરૂપ સવારમાં ઉગ્ર ધારણ કરી લીધેલું હતું બંને પિક્ષને માથામાં તથા ખભાના ભાગે ઇન્જરી છે બંને અત્યારે સારવાર હેઠળ છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે